હું શું કહું સાહેબ, હું અમારે આ જાળી મારીને વાત કરવાની, પણ 10 નહીં 2 કલાક લો ને, મેં ક્યાં હાથ પકડ્યો?
એટલી જ અને એનાથી વધારે. સાંભળો, 10 મિનિટ આપો ને. નથી લેવાના, નથી લેવા.
પણ તો અંદર કેમ નહીં આવવા દો?
એક 10, તમે 10 મિનિટ નહીં રાખો અમારું.
એમ નહીં, આ અમારી આમાં હું સાંજ સુધી રાખીશ, હું ક્યાં તમને કંઈ કહી શકવાનો?
10 જ મિનિટ, 10 જ મિનિટ.
તમે અધિકારી છો, હું
એટલે અમારો અધિકાર જ
ના ના,
શું કહું?
નથી,
નહીં, અધિકારી નથી
એમ
પણ સાહેબ, અંદર
અમે.
નહીં, પણ આ જાળીની
અમારો
તો કોઈ જગ્યાએ
અંદર નહીં
અધિકાર નથી.
બેસાડો એમ
આવી શકીએ અમે.
આવા દઈએ, 10 મિનિટ આપો ને.
તમને કહું. હા, તમે અમે કોઈ બીજી
અમને તમે અંદર બેસવાનું નહીં કહો.
બધું
જગ્યાએ બેસાડો ને.
હું કોણ?
બેસાડીશું, પાણી, ચા, બધું.
એમ નહીં, હું આરોપી છું તો
નથી. 10, ખાલી 10 મિનિટ
અમે આરોપી થોડા છે ભાઈ.
નહીં, પણ અંદર બેસવાનું નહીં કહો તમે.
નહીં આપો.
હે,
10 10 મિનિટ, 10 મિનિટ ઉભા રહો.
એમ નહીં, તમે અંદર બેસવાનું નહીં કહો અમને.
તમને બેસાડીશું, પાણી, ચા, બધું.
પણ એમ નહીં તો અહીંયા આવી રીતે ઊભો રાખશો?
10 મિનિટ.
નહીં, એવું તો નહીં,
વરસાદમાં
આટલું તમે અમારું ના રાખો.
આ ખોટી વસ્તુ છે.
ભાઈ તમારું,
નહીં નહીં નહીં,
તમારું
તમે અમારું નથી
અમે તમારું જ
એવું નથી.
પ્રમોશન અટકી જાય એટલા
રાખતા.
રાખ્યું છે ને.
માટે આવું કરો છો સર?
અરે પણ 10 નહીં કલાક બેહાડજો.
10 મિનિટ, 10 મિનિટ.
પ્રમોશન અટકે એટલા માટે આવું કરો છો?
નથી, કલાક કરો, પછી બેસજો. 10 મિનિટ પછી તમે કલાક બેસો, 2 કલાક બેસો.
પણ શું ફરક પડશે હું અંદર બેસીશ તો?
અમારે પછી હું કાં બેહવાની જરૂર છે?
અમારી ફોર્મલ, અમારી બેન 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 બેન,
પણ કરો ને, તમારું કામ કરો ને. એમ નહીં, તમારું કામ મેં થોડું રોક્યું છે.
તમે તમારી રીતે કરો, અમે અહીંયા બહાર બેસીએ, એવું હોય તો મંદિરે
અમે કઈ રોકવાના નથી, અમને બેસવા તો દો.
અંદર
બેસાડો અમને.
સાહેબ આવ્યા એટલા બધા દૂરથી તો
પ્રિમાઇસીસની અંદર હાલ કામ પતી જાય, પણ 10 જ મિનિટ.
પણ હું ક્યાં તમારી અંદર, મને હોલમાં બેસાડો એટલે મને અહીંયા ઊભો રાખશો?
એક જ પ્રેમિસાઇસ છે. 10 મિનિટ ના રહો.
એમ નહીં, 10 નહીં, નહીં એમ નહીં, તમે અમે હું જનતાનો પ્રતિનિધિ છું, તમે મને ઊભો રાખશો,
હું તમારી જોડે ઉભો રહું.
પછી એવું થોડું
અંદર નહીં આવવા દો.
નહોતા ત્યારે નહોતા આવવા દેતા, હતા ત્યારે આવવા દેવાના.
હા, પણ તો અત્યાર શું તકલીફ?
10 મિનિટની વાત છે, 10 મિનિટ.
પણ શું પણ ભાઈ, સ્ટોપ વોચ ચાલુ કરો મોબાઈલમાં, હું સ્ટોપ
10 મિનિટ તો થઈ જાય વાતચીતમાં.
હા, કર દો, કર દો, કર દો.
વોચ ચાલુ કરું, હું જ કરું, સ્ટોપ વોચ ચાલુ કરું.
ચલો, તમે કરો. 10 નહીં થવા દઉં. કર દો, 10 નહીં થવા દઉં,
10 થી 15 મિનિટ ના થવી
5 તો થઈ ગઈ.
ના ના, ઉભા રહો
જોઈએ.
નહીં થવા દઉં,
ભાઈ.
એમાં એવું છે, તમારે તો યાર કોઈ જગ્યાએ બેસાડવા જોઈએ ને, અમે મળવા થોડું જઈએ છીએ
નહીં થવા દઉં. મેં એ પણ ઓળખે છે, એ ઓળખે છે મને.
તમારી ફરજમાં
તમને.
10 જ મિનિટ
એ આવે, તમારે આવીને બેસો કે ભાઈ ચા પાણી
તમે અધિકારી છો,
આ તો બધું
કમસે કમ તમારે.
કરાવી દઈએ, કરાવી દઈએ.
હું કોઈ આરોપી નથી,
તમને ચા,
દાદાનું મારું જોઈ લેવા દે.
તમારે અંદર બેસાડવો જોઈએ મને.
તમને ચા, પાણી, નાસ્તો, જમવા સુધી, લંચનો ટાઈમ.
હું આરોપી નથી કે હું આલતો ફાલતું, મને જનતાએ પ્રતિનિધિ બનાવ્યો.
તમે ના તો જે આરોપી સાંભળી લો એમ.
તમારી પ્રોટોકોલમાં એટલું આવે કે અંદર બેસાડવો મને.
કાલે અમે નથી જમ્યા, એમને જમાડી દીધા છે. પૂછો તમે, હમણાં પૂછો.
એ તો ભાઈ એ પ્રતિનિધિ છે, થોડા આરોપી છે.
જય માતાજી.
એ આરોપી નથી ને?
અમે
CR Patil જેવો ગુંડો તો નથી, સંઘવી જેવો
સારી વાત સાંભળો, મારી
તબિયત પાણી સારી?
ડફોળ માણસ તો એ તો
મારી મારી વાત,
તબિયત પાણી
આ
હર
તમે
કાલનું જયમાં
જનપ્રતિનિધિ છે.
મારી વાત સાંભળી
કે નહીં પાછું
તો
લો. હું શું કહું છું, તમે
ક્યાં તો
હા
સ્ટોપવોચ ચાલુ કરી તો મને
બિપિન લઈ આવતા
હા, થઈ ગઈ,
તો ઉભા રહો 10.
આવે.
પાળવું જ પડે ને સર.
મેં આવે, મીનાબેન છે.
સ્ટોપ વોચ ચાલુ છે.
વોશરૂમ ક્યાં છે? વોશરૂમ તો જઈ આવીએ. બહાર છે કે અંદર?
વોશરૂમ અહીંયા અંદર જ હશે ને.
સર
વોશરૂમ ભંગાર છે,
નહીં પણ તમે
અહીં ભંગાર છે
કોઈ ઠેકાણું નહીં
નહીં ભાઈ, એ વોશરૂમ નો પ્રશ્ન લઈને નથી આવ્યા અહીંયા.
ભાજપના રાજમાં.
તમે કયો મુદ્દો છે ને ક્યાં ચોટો છો? આપણે વોશરૂમ ની રજૂઆત લઈને આવ્યા
ના,
ના ના, આપણે
તો સાંભળો ને શાંતિ, જે મુદ્દો છે પકડી રાખો ને.
તને સ્મેલ બહુ આવે છે, એમને અંદર આવતા રહેવા દે, અહીં બહાર ઊભા રાખી દેજો, આ બાજુ ના રાખશો. દાદા, દરવાજો ખોલો, અમે તો અહીં બળી જઈએ.
હવે આ તો બધું ભાઈ સાહેબ હવે બધું હદ થઈ ગઈ હો તમારી. હે
બેડશીટ ઉપર બધું
નહીં તો ગાડીઓ આડી મૂકો તમે ભાઈ. સરકાર બદલાય પછી તમે શા માટે જવાબ આપશો બધા? આટલી બધી વસ્તુ યોગ્ય નથી. હું કઈ આરોપી નથી, જનતાનો પ્રતિનિધિ. તમને અંદર નહીં આવવા દો, જાળી બહાર ઊભો રાખ્યો છે, એટલે શું મતલબ છે આ પ્રત્યે? આનો મતલબ શું છે ભાઈ? હે, મતલબ શું છે? આમ તમે મને આડી અહીં જાળી રાખી છે એનો મતલબ શું છે? હું અહીં ચોરી કરવા આવ્યો છું?
પરિસ્થિતિ એવી હતી કાલે.
આજની વાત કરો, ગઈકાલ છોડી દો.
કાલની ગઈકાલની પતિ.
ના ના, તો અમારે પણ એને ધ્યાનમાં રાખીને કરવું પડે.
હા તો પણ હું એક મિનિટ, હું શું
પરિસ્થિતિ ઉત્પન્ન કરવામાં આવે છે.
કાલે પરિસ્થિતિ એવી હતી, લોકો આ જાળી તોડીને અંદર જવાનો પ્રયાસ કરતા હતા સાહેબ.
એમ નહીં, હું શું આલતુ ફાલતુ
હવે અમારે અમારું કામ કરવાનું લૂંટકા પણ અમારી તપાસ ચાલે છે, અમારે અંદર તપાસ ચાલે છે, તપાસ ચાલે છે ને એની સાહેબ, ચાલે, કોણ નથી
તો અંદર શું કાંઈ લૂંટ કરવા આવ્યા બધા? તપાસ તો તમારી કરો ને. મનરેગા કૌભાંડ કર્યું એને કેટલાને? હા તો
અરે પણ એમને
કરતું?
પકડો, પણ ભાજપના નેતાએ પૈસા ખાધા એને તો
કોઈ નહીં પકડે આરોપીને.
ચાલે છે, એની તપાસ ચાલે છે,
વિધવા દાખલાનું શું થયું?
હા ગોપાલભાઈ, આરોપીને કોઈ નહીં
તપાસ ચાલે છે.
ભાઈ તમે યાર
પકડતા.
બેન, બેન, બેન,
તમે વાત કરી લો, જાઓ તમે વાત કરી લો, ચાલો.
આરોપીને કોઈ નહીં પકડે, નિર્દોષને જ પકડશે બધું.
કાલે અહીંયા બહાર માણસોનું ટોળું થઈ ગયું, ચીચિયારીઓ કરે, એ
આપણે શાંતિ રાખવાની.
અરે સાહેબ, આજની તારીખ 8 છે, આજની 7 6 તારીખ છે આજે.
કરે, ગાળો દે સાહેબ, એટલા માટે.
છ તારીખ
સાહેબ, પણ અમારે કાયદો અને વ્યવસ્થા જોવાનું જ સાહેબ, અમારે એટલા માટે.
એ તો અમારા માટે જ છે કાયદો વ્યવસ્થા. પાટીલ જેવા લોકો નાગાઈ કરે છે, તમે શું કરી લીધું CR પાટીલનું?
કશું નહીં.
ભાજપના લોકો બળાત્કાર કરે, તમે શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે ગુજરાતમાં, ભાજપના લોકો માટે કઈ કાયદો નથી.
કાયદો બધા માટે, કાયદો બધા માટે છે.
નહીં કા ભાજપના માણસોને શું કરી લીધું? હાલો, આખા ગુજરાતમાં રેતી કાઢે છે, દારૂ વેચે છે, ડ્રગ્સ ભાજપના માણસો વેચે છે, સરકારી અનાજની ચોરી કરે છે, શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે બધો.
થઈ ગઈ ને 10 મિનિટ.
ચૌધરી સાહેબ, હવે આ જાળી હટાવો ને બાપા.
10 મિનિટમાં તમને
અરે પણ શું તકલીફ છે?
10 મિનિટ થઈ ગઈ.
હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું
10 મિનિટ તો થઈ ગઈ એની.
કોમ્પ્યુટર બંધ સાહેબ, કામગીરી ચાલુ છે
તો ભલે ને ચાલુ હોય, હું ક્યાં ત્યાં જવા માંગુ છું? તમે મને આવી રીતે ઊભો રાખો એ તમને વ્યાજબી લાગે છે? તમે મને અહીંયા ઊભો રાખો છો, વ્યાજબી લાગે છે?
હમ.
અમે શું અહીં ચોરી કરવા આવ્યા છે?
પરિસ્થિતિ એવી ઊભી થઈ
હા,
હવે તો બેરિકેડ કરી દીધું ને સાહેબ, કોઈ પબ્લિક
પરિસ્થિતિ તમે ઊભી કરી છે.
પરિસ્થિતિ
નથી. અમે
કાલે સાંજનો સાહેબે વિડીયો નહીં જોયા.
એ અમે જાણીએ છીએ કે અમે બધા ચૂંટણી જીતવા લાગ્યા એટલે ભાજપને પેટમાં બળે છે, એ પરિસ્થિતિ ઊભી થઈ છે. તમને હાથો બનાવે છે. ચૈતર વસાવા કેમ ચૂંટણી જીત્યો, ગોપાલ ઈટાલીયા કેમ જીત્યો, એ પરિસ્થિતિ ઊભી થઈ. અત્યાર સુધી બધી એકતરફી, એ તો અમને બધી ખબર છે ભાઈ, મેં નોકરી કરી છે ને હું ક્યાં અજાણ્યો માણસ છું, મેં યુનિફોર્મ પહેર્યો, અમે જાણીએ બધું.
અમારે ચૂંટણી જોડે કોઈ લેવા દેવા
તમે આ વ્યાજબી છે? તમે મને અહીંયા ઊભો રાખો છો આ જાળી આડી રાખીને, એ કેટલું યોગ્ય છે? ભાજપનો ધારાસભ્ય આવતો તમે આવું કરતા?
ના, તાતા આમાં ડોળે ફૂલો લે.
ભાજપનો વોર્ડનો પ્રમુખ આવે તો એ તમે ચા પાણી પીવડાવતા એને?
આવો સાહેબ, એમ કે.
ભાજપના માણસ હારે આવું કરતા તમે? અમે આ ગુજરાતના માણસો નથી તો ક્યાં સાહેબ વહી ગયા?
થઈ ગઈ 10 મિનિટ તો
વધી ગઈ.
વધી ગઈ 2 મિનિટ.
નહીં પણ એમાં શું ફરક પડી જવાનો? હું અંદર આવી જાઉં, શું તકલીફ છે? ભલે પ્રોસેસ ભાજપ વાળો આવે, તમારા હિંમત છે ઊભો રાખવાની? નહીં ભાઈ, ભાજપના ધારાસભ્યને ઊભો રાખવાની હિંમત છે આખા કોઈ આખા બધા અધિકારીમાં? અમારા માટે જ કાયદો બનાવ્યો. સિચ્યુએશન ભાજપ વાળા બળાત્કાર કરી જાય તો વાંધો નથી.
સાહેબ આવે ત્યારે.
પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે, એને બળાત્કારની એફઆઈઆર થઈ છે, એરેસ્ટ.